શેણાનો લોટ લીધો છે આપણે ને એને સાળી લીધો છે તો શેણાનો લોટ આપણે સાળીને જ લેવાનો છે ને હવે આપણે એમાં એક ચમચી તેલ નાખવાનું છે તો જાજુ તેલ નાખવાનું એક ચમચી જ નાખવાનું છે ને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે હવે આપણે લોટને મિક્સ કરી લેવાનો છે તો તેલ ને મીઠું નાખ્યું છે તો ઈ આપણે આ રીતે લોટમાં મિક્સ કરી લઈએ બધું તો આ રીતે આપણે મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી નાખી ને લોટ બાંધવાનો છે તો હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખતા જઈએ ને લોટ બાંધતા જઈએ તો ઝાઝુ એક પાણી નથી નાખવાનું કે લોટ પાછો ઢીલો થઈ જાય તો આ રીતે આપણે લોટ બાંધી લઈએ લોટ આપણે બંધાઈ ગયો છે આ રીતે તો આમાં હવે એક થોડુંક પાણી નાખવાનું છે ને હવે એને આ રીતે તમારે પાંચ મિનિટ હેઠાઈ તમારે વાસન પકડી રાખવાનું છે ને લોટને એક ધારો આ રીતે મસળવાનો છે એટલે લોટનો કલર એ ફરી જાહે ને ફાફડી મસ્ત થાય તો આ રીતે આપણે એક ધારો મિક્સ કરવાનો છે લોટને જુઓ તમે તો આ રીતે આપણે પાંચ પાંચ થી દસ મિનિટ સુધી આપણે મિક્સ કરી લેવાનો છે તો હવે આપણે પાંચ મિનિટ લોટ આપણે મસળી લીધો છે તો જુઓ તમે તો આપણે આ રીતે લોટ થઈ ગયો છે ને કલર એનો ફરી ગયો છે તો આપણે સમશિત કરીને આપણે બધો ભેગો લોટ કરી લીધો છે તો હવે આપણે થોડુંક હાથમાં પાણી લેવાનું છે જાજુ નથી લેવાનું ને આ રીતે લોટની ઉપર પાણીથી કરી દેવાનો છે એટલે લોટ કૂંકાય નહીં એ માટે તો આ રીતે આપણે પાણી લગાડી દેવાનું છે તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ તો હવે આપણે હંચો લીધો છે તો આપણે ફાફડી બનાવવાની છે તો એના માટે આપણે આ જાળી લીધી છે તો હવે આપણે આને ફિટ કરી દેવાની છે ને તેલ લગાડી દેવાનું છે તો આપણે સારી રીતે આમાં તેલ લગાડી દઈએ આખાઈમાં ને અહીંયા પાસળે આપણે જાળીમાં લગાડી દેવાનું છે તેલ તો તેલ આપણે લગાડી દીધું છે હવે આપણે લોટ લીધો છે તો એને આપણે આમાં ભરી લેવાનો છે તો ચમચીના લોટ આમાં ભરી લઈએ તો લોટ આપણે ભરી લીધો છે ને અહીંયા ઉપર આપણે તેલ લગાડી દેવાનું છે આ રીતે તો તેલ આપણે લગાડી દીધું છે ને હવે આપણે ફિટ કરી દઈએ તો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે તેલ આપણે બહુ ન દેવાનું દેવાનું મીડિયમ આવવા છે તો ધવાડા નીકળી જાય એટલું તેલ આપણે ન થવા દેવાનું તો આ રીતે આપણે આમાં પાપડી પાડી લેવાનું છે તો જુઓ તમે તેલ કેટલું ગરમ છે તો એ રીતે જ આપણે તેલ થાવા દેવાનું છે તો આને આ રીતે આપણે કટિંગ કરી લઈએ ને હવે આને આપણે સડવા દઈએ ગેસ આપણે મીડિયમ રાખવાનો છે ને થોડીક વાર આપણે એને ફેરવવાની નથી તો આ રીતે આપણે એને ચડવા દેવાની છે આમાં ને આમાં ને પછી આપણે ફેરવવાની છે તો ગેસ આપણે ફૂલ નથી રાખવાનો મીડિયમ રાખવાનો છે ને જો તમે તેવી સરસ ધોળી બની છે તો હવે આપણે પલટાવી લઈએ તો આ રીતે આપણે અલટ પલટ કરીને આપણે સેડવી લેવાની છે તો પાપડી આપણે સડી ગઈ છે તો જોવો તમે તો આ રીતે આપણે સેડવી લેવાની છે તો બહુ આપણે લાલ દેવાની તો આને આપણે હવે કાઢી લઈએ હવે આપણે બીજી પાડી લઈએ તો જુઓ તમે આ રીતે આપણે પડે છે પાપડી તો મશીનમાં તમે બનાવીએ કઈ એવું નથી કે આનું બીજું મશીન આપણે જોઈએ પેસલ તો આ મશીનમાં તમે બનાવીએ શકો

એક લોટ તમારે બાંધવામાં ધ્યાન રાખવાનું કેમ કે લોટ આપણે પાંચ છ મિનિટ આપણે મસળવાનો સારી રીતે એટલે ફાફડી તમારી બહુ સરસ બને તો આને કંઈ સડતા એ વાર ન લાગે તો જુઓ તમારે મસ્ત સડી ગઈ છે તો આ રીતે આપણે એક થી બે વાર અલટ પલટ કરો એટલે ફાફડી સડી જાય મસ્તીની તો આને તમે કોરી કે સામા કે ગમે તે ખાઈએ કહો તો આ બીજી આપણે સડી ગઈ છે તો હાલો આને આપણે કાઢી લઈએ તો આપણે ફાફડી બનીને તૈયાર થઈ ગઈ છે તો જોવો તમે બહુ મસ્તની બની છે તો આપણે એક થોડોક લોટ બાંધો તો તમને ખબર જ છે તો એને આપણે જોવો એટલી ફાફડી આપણે બનાવી છે તો ત્રણ ગોસળા આપણે ફાફડીના બિના છે તો બહુ મસ્તીની બની છે ને આને જોવો તમે આ રીતે ટકા કરો તો એ થઈ જાય છે મસ્તીની તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બની કેવી નહીં એમ ને મારા વિડિયા ગમતા હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા